જૂનાગઢમાં આલા કેશોદ અંડરબ્રિજનો વિરોધ કરાતા આપ પાર્ટીના પ્રવીણ રામ સહિતના સામે સરકારી બોટનો ઉપયોગ કરવા બદલ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ પોલીસ સ્ટેશનમાં ચાલીને હાજર થતા પોલીસે તમામની ધરપકડ કરી હાલમાં જામીન મુક્ત કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. ચાર ચોક ખાતે આવેલ રેલવેના ટ્રેક નીચે અંડરબ્રિજમાં તાજેતરમાં પડેલા વરસાદને કારણે અંદર સ્વિમિંગ પુલમાં ફેરવાઈ જતા આમ આદમી પાર્ટી દ્વારા અંડરબ્રિજમાં બોટ ઉતારી જવા બાબતે સખત વિરોધ કર્યો, પરંતુ અંડરબ્રિજમાં બોટ ઉતરી હતી કે બાબતે સરકારી બોટનો દુરુપયોગ કરવા બદલ તેમજ પોલીસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આડા રાખેલ બેરિકેડને દૂર કરી અંડરબ્રિજમાં પ્રવેશ કરી વિરોધ કરવા બદલ આમ આદમી પાર્ટીના કાર્યકરો પ્રવીણ રામ, પ્રવીણ વણપરિયા, બાલા કાનડગર, બાલુ પરમાર, પિયુષ સિંધવ, કિશોર કોટેચા, જયસુખ ફળદુ, રાકેશ વણપરિયા, દીપક જાતોલિયા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો.
આજ રોજ અમે જે અમારા ઉપર છેલ્લા પેલા 3 દિવસ પહેલાં આ અંડરબ્રિજમાં, આમ તો એ ભ્રષ્ટાચારી ભાજપનો સ્વિમિંગ પુલ છે, એમાં હુડકી ચલાવવા મુદ્દે જે અમારી ઉપર ખોટી એફઆઈઆર ભાજપ દ્વારા કરવામાં આવી હતી, એમને લઈને આજે અમે તમામ લોકો, જેટલા પણ 9 લોકો ઉપર અમારા ઉપર ફરિયાદ થઈ હતી, અહીંયા જે ઉપસ્થિત છે તમામે તમામ 9 લોકો ઉપર જે ફરિયાદ થઈ હતી, અમે તમામ અત્યારે ઢોલ નગારા સાથે અમારા સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે કેશોદ પોલીસ સ્ટેશન સામે ચાલીને જઈએ છીએ કે ખોટી ફરિયાદ કરી છે તો અમારી ધરપકડ કરી લો, અમારી ધરપકડ કરી લો. જો ભાજપવાળાને એમ હોય કે ભાઈ આ લોકો ખોટું કરે છે તો ધરપકડ અમારી કરી લો, અને એટલા માટે આજે અમે ધામધૂમથી જઈએ છીએ. આજના દિવસને અમે એફઆઈઆર ઉત્સવ તરીકે મનાવવાના છે. ઉત્સવ તરીકે મનાવતા મનાવતા અમે પોલીસ સ્ટેશન જશું અને પોલીસ સ્ટેશન પોલીસને જઈને કહેશું કે અમારી ધરપકડ કરો, એફઆઈઆર કરી છે તો ધરપકડ થવી જોઈએ. હકીકતમાં પોલીસે ધરપકડ કરવાની જગ્યાએ પાણી કેમ નીકળે એના માટે તંત્ર અને ભાજપે કામ કરવાનું હતું, એ ન કર્યું અને અમારી ઉપર ખોટી એફઆઈઆર કરી. અમે એફઆઈઆરથી ડરવાના નથી, અમે ભાજપની ફરિયાદોથી ડરવાના નથી, અમે કેશોદ માટે અને ગુજરાતના લોકો માટે લડવાના છીએ. આવનારા સમયમાં પણ લડતા રહેશું, એનો સંદેશ લઈને આજે કેશોદ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.